જામનગર જિલ્લાના કાલાવડ ટાઉનમાં એક ચોરીનો બનાવ બનેલો છે જે બનાવની ગતિ મુજબ છે કે જે મેઇન બજારમાં આવેલી મંગલમ જ્વેલર્સની દુકાન છે એ દુકાનમાં બપોરના તારીખ અઠ્યાવીસ સાતના બપોરના આશરે પોણા બારેક વાગ્યાના આસપાસ મહિલા ગ્રાહક તરીકે આવી અને તેમાં જે ડિસ્પ્લેમાં કાચના ડિસ્પ્લેમાં રહેલા અલગ અલગ પ્લાસ્ટિકના ડબ્બાઓ તેમાં સોના ચાંદીના ઘરેણાઓ અલગ રાખતા હોય છે લોકો એ ડબ્બાઓ પૈકીના અમુક ત્રણ થી ચારે ડબ્બાઓ ચોરી જેમાં કુલ સોનું જેનું ઓગણસી દાગીનાઓની ચોરી કરવામાં આવેલી હતી જે બાબતની ફરિયાદ કાલાવડ ટાઉન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો ત્રણ બે ત્રણસો પાંચ એ અને ચોપન મુજબની દાખલ કરવામાં આવેલી હતી આ ફરિયાદના અનુસંધાને કાલાવડ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ઇન્વેસ્ટિગેશન કરતા કુલ ત્રણ આરોપીની કરવામાં આવેલી છે જેમાં જેનું નામ છે કિરણબેન ભૂપતભાઈ સોલંકી કિશનભાઈ ભૂપતભાઈ સોલંકી અને પૂજાબેન વાઇફ ઓફ કિશનભાઈ સોલંકી આ ત્રણેય આરોપીઓ ને અટક કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે